જય હિન્દ ખેડૂત મિત્રો, વિડીયોમાં તમે થ્રેસર જોઈ રહ્યા છો તે ઘનશ્યામભાઈને વેચવાનું છે, બલવીર થ્રેસર. વિડીયોમાં તમે થ્રેસરની કન્ડિશન જોઈ શકો છો, શોરૂમ કન્ડિશન, નવું થ્રેસર ઘનશ્યામભાઈને વેચવાનું છે. ટાયર બંને સારા, શોરૂમ કન્ડિશન બલવીર થ્રેસર ઘનશ્યામભાઈને વેચવાનું છે. મોડલ 2024, 2025, કિંમત 4,11,000, કિંમતમાં ફેરફાર કરી આપશે. આ થ્રેસર જિલ્લો રાજકોટ, તાલુકો કોટડા સાંગાણી અને ભાડુવી ગામે જોવા મળશે. થ્રેસરના માલિક ઘનશ્યામભાઈનો મોબાઈલ નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે ઘનશ્યામભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વિડીયો શેર કરો.